હાલના જિલ્લા પ્રમુખ સતીષપટેલના કાર્યકાળના રી ઓડિટને મંજૂરી મળતા ખળભળાટ જોવા મળ્યો. તાલુકાના કુરાલી ગામના ખેડૂતે કરેલ અરજીને લઈ રી ઓડિટ મંજૂર થયેલ. ફેક્ટરીમાં જૂના નિયામક મંડળ દ્વારા થયેલ ખર્ચ, શેરડી પીલાણ તેમજ બે હજાર પાંચસો મેટ્રિક ટનની ક્ષમતાની જગ્યાએ ત્રણ હજાર પાંચસો ટન પ્લાન્ટ નાખી પંદરથી સત્તર કરોડના ખર્ચ બાબતની અનેક વિગતોની માંગ ખેડૂત દ્વારા કરવામાં આવતા, સુગર ફેક્ટરીનું રી ઓડિટ મંજૂર થતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચ્યો.
વડોદરા સુગરની અંદર જે સભાસદે જે માગણી રીઓડિટિંગ કરી છે, એ માગણી સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી હોય તો કરાવવાનો મને કોઈ વાંધો જ નથી. અમે અમારા સમય દરમિયાન કોઈ પણ ખોટું કામ કર્યું નથી અને આ કરવાથી જે વારંવાર ખોટી ચર્ચાઓનો વિષય બનાવતા લોકોને ખબર પડશે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી આની અંદર આવી જવાનું છે અને રીઓડિટ કરાવશે. અમારો જૈન સહકારની જરૂર છે, એની અંદર અમે પણ આપવા તૈયાર છે, કારણ કે અમને પૂરો વિશ્વાસ છે, અમે કોઈ ખોટું કામ કર્યું જ નથી. એટલે રીઓડિટ કરાવશે એટલે લોકોને ખબર પડશે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. ખોટી વાતો કરવાવાળાને આ રીઓડિટ થયા પછી ખબર પડશે કે સતીશભાઈનો વહીવટ ચોખ્ખો અને સારો હતો, એ લોકોને પણ ખબર પડશે.